ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાને પોતાના પત્ની ને ગમે તે માટે, લક્ષ્મીજીને ગમે તે માટેનો આ એક અધ્યાય કીધો છે કે સુંદર વૈકુંઠનું નિર્માણ કરાયું. શિવજીનું કૈલાસ છે, બ્રહ્માજીનું બ્રહ્માંડ છે, બ્રહ્મલોક છે. જાગો છો ને? હા, એમ બરોબર. શિવજીનું કૈલાસ છે હે હિમાલયમાં, અને બ્રહ્માંડ છે બ્રહ્માજીનું. નારાયણ છે ક્ષીરસાગરમાં, સમુદ્રમાં. લક્ષ્મીજીનો જન્મ ક્યાં થયો? હવે તમને ખબર છે કે ભગવાન નારાયણ છે ને, હવે સમુદ્રમાં ક્ષીરસાગરમાં નારાયણ હોય છે. લક્ષ્મીજીનો જન્મ સમુદ્રમાં થયો. તેના પિતા કોણ છે? સમુદ્રદેવ. તો નારાયણ ક્યાં સૂતા છે? સમુદ્રમાં. તો એના પિતા, એના સસરા કોણ થયા? સમુદ્ર. એટલે ઘર જમાઈ થયા ને, બરોબર. એટલે ઘર જમાઈ રહેવું એટલો વાંધો નહીં, પણ શાંતિથી રહેવું એમ, બરોબર. ક્ષીરસાગરમાં રહ્યા એટલે ભગવાન નારાયણને ઘર જમાઈ કીધા, પણ પ્રેમથી રહેવું હોય એમ. સાસરા સુખ વાસરા, હે સાસરા સુખ વાસરા. એક વખત લક્ષ્મીજી કહે છે કે તમે અહીંયા ને અહીંયા સૂતા ને સૂતા હો છો, હે અહીંયા ને અહીંયા સૂતા સૂતા રહ્યો છો તમે. મજાકમાં કહેતા હતા, પણ સાસરિયામાં રહેવાની મજા આવે. આમ જમાઈ આવ્યા, જમાઈ આવ્યા, એક રોટલી વધારે. ઓલાને કાંઈ એનું કોઈ ઘરમાં કોઈ જગ્યાએ માન ન હોય, પણ સાસરે જાય એટલે ઓહો, બાજુવાળા આજુબાજુવાળા આવે કે જમાઈ આવ્યા છે, બનેવી આવ્યા છે, કે બનેવી આવ્યા. હે એ સાસરા, એની પણ મજા છે. એકવાર સાસરે જમાઈ રોકાવા ગયા, કે હાલો આ વખતે હું ત્યાં આવું એમ. 2 મહિના થયા, 3 મહિના થયા, તો સાસુમાં કે હવે એ કે તમે અહીંયા, એને ડાયરેક્ટ તો બોલી ન શકે, કોઈ જવાનું નામ લેતા નથી કે એને અહીંયા તમે બેઠા હો છો ને, આમ કામ કરતા જાય ને બોલતા જાય, આમ જોર જોરથી દરવાજો, સૂતા હોય તો દરવાજો ફટકારતા જાય, તો જમાઈ બિચારો બેઠો થઈ જાય, શું થયું એ કે બોલી શકે નહીં. પછી થોડોક સમય ગયો કે તમે સંભળાવો છો કોને તમે? જમાઈ કે તમે આ બધું સંભળાવો છો કોને? તો સાસુમાં કે તમને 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 સંભળાવીએ છીએ કે આ 3-3 મહિના થયા ઘરે જવું નથી. તેમાં જમાઈનો મગજ ગયો, આ તમારી દીકરી મારા ઘરે 1 વર્ષ રહે છે, હું કઈ બોલું છું? કૃષ્ણ કનૈયા, અને હું અહીંયા 3 મહિના રહ્યો તમને વાંધો આવી ગયો. પણ જગતના બે મોટા દેવ છે ને એ સાસરે રહે છે. કયા? ચાલો કયો મને. એક નારાયણ, બીજા શિવજી. હિમાલય, હે હિમાલય, પાર્વતીજી એના પિતા હિમાલય.
તો આ સંસારમાં બીજું જે કાંઈ છે એ તત્વ પણ હવે તો પેલા બધું નક્કી કરી નાખે છે. હવે તો બધું નક્કી કરે કે માતા પિતા સાથે રહેવાના છે. અને અમુક શબ્દ તો કેવા કેવા મળે છે સાંભળવા, ફર્નિચર સાથે છે એ કે. પછી મને પૂછ્યું, મેં કહ્યું ફર્નિચર એટલે શું? કે માતા પિતા. એ કે ફર્નિચર એટલે માતા. કોઈક તો ગાર્બેજ કહે છે, એ ગાર્બેજ છે, એ ગાર્બેજ છે. તમને મોટો કરવામાં તમને દરેક પ્રકારના સુખ આપ્યા. અપની માં કો રાની બના કે રખના जिसने બચપન में तुमने રાજા બનાયા થા. અને તમે એને ગાર્બેજ કહો છો, આ શબ્દ તમે પણ જે બોલતું હોય એ તત્વ. પ્રિયજનો, આવી બધી એક પીઠ હોય છે અમુક મેસેજ પાસ કરવાની. બાકી તો કઈ રીતે અત્યારે વોટ્સઅપના મેસેજ કોઈ વાંચતું નથી કે આ તો રોજ આવે છે બધું, એ ફોરવર્ડ મેસેજ લખેલું હોય છે. પણ કંઈક એવો શબ્દ તમારા હૃદયની અંદર બેસે ને તમને એમ કહે કે ઓહો હો, આ તત્વ.